ફોકસ સતત ગરીબી ઉપર રહેશે તો તમે ગરીબીમાંથી બહાર નીકળી શકશો નહીં. એટલે જો જિંદગીમાં તંદુરસ્ત રહેવું, મારા અહીંયા શીખવાડવા પાછળના ચાર હેતુ છે: શારીરિક તંદુરસ્તી, આર્થિક સમૃદ્ધિ, આધ્યાત્મિક વિકાસ. એટલે કે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિકતા. તો તમારે તંદુરસ્ત રહેવું હોય તો તંદુરસ્તીના વિચારો કરો. તમારે સમૃદ્ધ થવું છે તો સમૃદ્ધિના વિચાર કરો. તમારે ખુશખુશાલ રહેવું છે તો ખુશીના વિચારો કરો. અને તમારે આધ્યાત્મિક બનવું છે તો એક કોઈ તમારા જીવનમાં એક આદર્શ આધ્યાત્મિક વ્યક્તિનો શું કહેવાય એને, રોલ મોડેલ બનાવો. અને તમારે જે બનવું છે એ તરફના જો તમે વિચારો કરો તો તમારું જીવન એ પ્રમાણેનું બનશે. બાકી તમે આ પ્રમાણે નહીં કરશો તો તમે ઉલટું કરશો તો ઉલટું મેળવશો. ઠીક છે? તો આપણે આ વોચમેનની વાત જોઈ. પોતાની જાતને નેગેટિવ કોઈ વાક્ય બોલવાનું તો નથી જ, પરંતુ કોઈ વ્યક્તિ આપણને નેગેટિવ બોલે તો મુસ્કુરાય અને મનમાં મનમાં શું બોલવાનું?
Cancel, cancel, cancel.
બે જ વાર બોલવાનું, કેન્સલ કેન્સલ. પછી આપણને જે વાક્ય બોલ્યા છે નેગેટિવ, એની વિરુદ્ધમાં પોઝિટિવ બોલવાનું. તું તો બુઢ્ઢું છો તો મનમાં ને મનમાં કહેવાનું હું તો ખૂબ હોશિયાર છું.
હોશિયાર છું.
બોલો બધા, હું તો ખૂબ,
હું હોશિયાર છું.
તું તો કુરૂપ છો, તું કઈ રૂપાળી નથી લાગતી, કોઈ એવું કદાચ કહે તો મનમાં ને મનમાં શું બોલવાનું?
Cancel, cancel.
હું ખૂબ રૂપાળી છું, હું ખૂબ રૂપાળી છું. હું જે કહેવા માંગુ એ સમજાઈ ગયું તમને? કોઈ પણ વાક્ય તમને નેગેટિવ બોલે તો મનમાં કેન્સલ કેન્સલ બોલો, એટલે તમારો જે આ વોચમેન છે એને એ આદેશને આગળ જવા દીધો નથી. અને પછી તમે જે બે પોઝિટિવ વાક્ય બોલો છો એ આ વોચમેને સીધે સીધા બે વાક્યોને અર્ધજાગ્રત મન સુધી જવા દીધા. અર્ધજાગ્રત મન સુધી જે વિચારો પહોંચે એની ઉપર અર્ધજાગ્રત મન તરત જ કામે લાગે અને એને વાસ્તવિક બનાવવાના પ્રયાસ કરે અને વાસ્તવિક બને. નેક્સ્ટ, હવે આપણે જે સમજવા જઈ રહ્યા છીએ, નેક્સ્ટ, હવે આપણે જે સમજવા જઈ રહ્યા છીએ, અત્યારે આપણે જે સમજીએ એ જાગ્રત મનની શક્તિ સમજ્યા છીએ. હવે આપણે સમજવા રહ્યા છીએ એ જેની વાત આપણે કરીએ છીએ અર્ધજાગ્રત મન. નેક્સ્ટ, નથી થતું સર? હા, નેક્સ્ટ કરો. બસ, હા, આગળ ઘણું આવી ગયું છે. હા, બસ બસ, એની આગળ કઈ છે? બસ રેડી. હા, આ કરો, આ કરો.
ભગવાને આપણને જે શક્તિ આપેલી છે, આંતરમનની શક્તિ, અર્ધજાગ્રત મનની શક્તિ, એ બધાને ઇક્વલ આપેલી છે. આપણને બધાને એક સરખી આપી છે. દુનિયાના મહાનમાં મહાન વ્યક્તિ કોઈ પણ હોય, ચાહે રાજનીતિક હોય, સામાજિક હોય, ઉદ્યોગપતિ હોય, ખેલ જગતમાંથી હોય, ફિલ્મી દુનિયામાંથી હોય કે સંતોમાંથી હોય, બધાને ભગવાને એક શક્તિ સરખી આપી છે અને એ છે મનની શક્તિ. મનની શક્તિ કુદરતે બધાને એક સરખી આપી છે. જેણે મનની શક્તિને ઓળખ્યા અને એને યોગ્ય રીતે કામે લગાવી એ દુનિયામાં ટોપ ઉપર ગયા. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે. નેક્સ્ટ કરીએ. આ બધા લોકોને તમે ઓળખતા હશો. આ આપણા દેશના સ્વતંત્ર સેનાની મહાપુરુષો છે. આ બધાની અંદર જે શક્તિ હતી એ શક્તિ આપણી અંદર છે. આ દુનિયાના સૌથી સમૃદ્ધ, આખી દુનિયાના સૌથી સમૃદ્ધ લોકો છે. આની અંદર જે મનની શક્તિ આપી છે એ પણ આપણને એટલી જ આપેલી છે. અને એવું કહેવાય છે કે છેલ્લા બસો વર્ષની અંદર સૌથી વધારે અર્ધજાગ્રત મનની શક્તિ કોઈએ વાપરી હોય તો આ વૈજ્ઞાનિકે વાપરી છે, એલ્બર્ટ આઇન્સ્ટાઈન. તો જે આપણને અર્ધજાગ્રત મનની શક્તિ આપી છે અને દુનિયામાં સૌથી બુદ્ધિશાળી જે માણસ કહેવાય છે, એમણે માત્ર અર્ધજાગ્રત મનની સાડા ચાર ટકા શક્તિ વાપરેલી છે. એનો મતલબ કે ભગવાને આપણને અખૂટ મોટો ખજાનો આપેલો છે, પણ આપણે એ ખજાનાને ભૂલ્યા વગર બીજી બીજી જગ્યાએ ફાંફા મારીએ છીએ. માનો કે આપણી પાસે બે પાંચ દસ હજાર કરોડનું ગોડાઉન પીડ્યું હોય અને કોકની દાઢી કરવા માટે દસ રૂપિયામાં આપણે મજૂરી કરવા જઈએ, એ એની જેવી વાત થાય છે. સમજો છો? આપણી પાસે અનંત શક્તિ પડેલી છે, પણ એ શક્તિ તરફ આપણે જોતા નથી અને સો દોઢ બસો રૂપિયાની મજૂરી કરવા જઈએ છીએ. તો આ અર્ધજાગ્રત મનની શક્તિ ભગવાને બધાએ સરખી આપેલી છે અને એનો સમજવાનો અને એનો ઉપયોગ કરવાનો શીખવાનો છે. નેક્સ્ટ આગળ વધીએ. અંતરાત્માનો અવાજ. તમારા જીવનમાં એવું ઘણીવાર બન્યું છે કે તમે કોઈ તમે અથવા તો કોઈ પણ વ્યક્તિ ખોટું કામ કરવા જઈ રહેતા હોય ત્યારે અંદરથી આ જે મન છે એ આપણને રોકે છે કે આ કદમ ન ઉઠાવીશ, આનું પરિણામ સારું નહીં આવે, આ તને ભવિષ્યમાં દુઃખ આપશે. એવું જે આપણને મહેસૂસ થાય છે, જ્યારે પણ આપણે કોઈ પણ ખોટું કામ કરવા જઈએ ત્યારે આપણો અંતરાત્માનો અવાજ જે છે એ આપણને હંમેશા એલર્ટ કરતો હોય છે. પછી આપણે એને માનીએ, જાગૃત મન દ્વારા એને માનીએ કે ન માનીએ એક વાત અલગ છે, પણ પ્રત્યેક કોઈ પણ ખોટું કામ કરવા જઈએ ત્યારે આપણને આ એલર્ટ કરે છે. તો આ અંતરાત્માનો અવાજ એ આપણા અર્ધજાગૃત મનની શક્તિ છે. નેક્સ્ટ આગળ વધીએ. ત્યાર પછી છે દૂર સંવેદના. તમારા જીવનની અંદર એવું બન્યું છે કે કોઈક વખત તમે કોઈક વ્યક્તિનો ફોન આવી જાય છે અથવા તો એનો મેસેજ આવી જાય, આવું બન્યું? આવું કેમ બને છે?
હા.
તો એ જે છે આપણા અર્ધજાગૃત મનની શક્તિ ટેલિપેથી છે, દૂર સંવેદના એ આપણા અર્ધજાગૃત મનની અંદર પડેલી તાકાત છે. નેક્સ્ટ આગળ વધીએ.
મેમરી, સ્મરણ શક્તિ, યાદ શક્તિ. ભગવાને બધાને યાદ શક્તિ માટેની સંભાવના બધાને એક જ સરખી આપેલી છે. કોઈની યાદ શક્તિ સારી કે ખરાબ નથી, માત્ર યાદ શક્તિ કેળવાયેલી અને અણકેળવાયેલી છે. જો આપણી યાદ શક્તિની કેળવવાની જે પદ્ધતિ છે એનો જો ઉપયોગ કરવામાં આવે તો આપણે આપણી યાદ શક્તિ દુનિયાના સૌથી જેની યાદ શક્તિ હોય ને એની જેવી જ છે, માત્ર કેળવણીની કમી છે. નેક્સ્ટ, આગળ વધો. ભાવનાઓનો આંક, આ ખૂબ સૌથી વધારે મહત્વનું છે. આપણા અર્ધજાગ્રત મનને અથવા તો પરમાત્માને, ભગવાનને કેવળ લાગણીઓ સાથે સંબંધ છે. તમે કઈ લાગણીઓમાંથી પસાર થાવ છો એ તમારું જીવન બને છે. જો તમે નકારાત્મક લાગણીઓમાં જીવો છો તો ઉપરથી ભગવાન તમને વધુ ને વધુ નકારાત્મક આપશે. તમે જો હકારાત્મક લાગણીઓની અંદર જીવશો તો એ લાગણીઓ જે છે એ બ્રહ્માંડમાં ફેલાય છે અને ભગવાન એની ઉપર તથાસ્તુ કરે છે. તો પ્રેમ, શાંતિ, આનંદ, ખુશી, આ બધી જે લાગણીઓ છે એ આપણી પોઝિટિવ લાગણી છે. એની સામે નેગેટિવ લાગણીમાં ડર, ગુસ્સો, હિંસા, કોઈની ઈર્ષ્યા કરવી, કોઈની ચાડી ચુગલી કરવી, કોઈને દુખી કરવાના પ્રયાસો કરવા, આ જે ભાવનાઓ છે એ બધી નેગેટિવ ભાવનાઓ છે. જિંદગીમાં સફળ થવું હોય તો આપણી ભાવનાઓને પોઝિટિવ રાખવાની અને એને શોર્ટ એન્ડ સ્વીટ એક વાક્યમાં સમજી લો. સુખી થવું હોય તો સુખની લાગણીઓમાં રહેવું. સુખી થવું હોય તો
સુખની લાગણીઓમાં રહેવું.
દુખી થવું હોય તો દુઃખની લાગણીઓમાં રહેવું. બોલતા નહીં કોઈ. દુખી થવું હોય તો દુઃખની લાગણીઓમાં રહેવું અને સુખી થવું હોય તો સુખની લાગણીઓમાં રહેવું. માનો કે સમૃદ્ધ થવું છે, ગરીબ છીએ સમજી લો, સમૃદ્ધ થવું છે તો આપણી અંદર સમૃદ્ધ છું એવું પેલા માનવાનું ચાલુ કરવું પડશે. હું સમૃદ્ધ છું અને ત્યાર પછી સમૃદ્ધિના વિચાર. કોણ કોણ સમૃદ્ધ છે આપણી આજુબાજુમાં, કોણ કોણ સમૃદ્ધ છે? ફલાણા ભાઈ સમૃદ્ધ છે, ફલાણા બેન સમૃદ્ધ છે. તો જે સમૃદ્ધ લોકો છે એને જોઈ અને ખુશ થવાનું, એને માટે પ્રાર્થના કરવાની, ભગવાન આ માણસ સમૃદ્ધ છે, મને ખૂબ ગમે છે, હું એના માટે પ્રાર્થના કરું છું. તમે જ્યારે પ્રાર્થના કરશો અને તમારા રવાડા બેઠા થશે તો એ બ્રહ્માંડમાં જશે અને તમને સમૃદ્ધ બનાવવા માટેના પ્રયાસો ચાલુ થઈ જશે. સમૃદ્ધ લોકોની જેવી રહેણી કહેણી રાખો, સમૃદ્ધ લોકો જેવું બોલે છે એવું બોલો, સમૃદ્ધ લોકોના સંપર્કમાં રહ્યો, સમૃદ્ધિના જ તમે વિચાર કરો. જો સમૃદ્ધ થવું હોય તો સમૃદ્ધિના વિચાર કરો, પરંતુ જો સમૃદ્ધિના વિચાર નથી કરતા તો ઓટોમેટિક ગરીબીના વિચારો આવશે. સમૃદ્ધ થવું હોય તો સમૃદ્ધ, ગરીબ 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 લોકોની વચ્ચે આપણે રહેતા હોય તો હંમેશા આપણને ગરીબ મહેસૂસ થયા કરે, ગરીબી. પણ ત્યાં પહેલો નિયમ ચાલુ રાખવાનો, ગરીબીની કોઈ પણ વાતો કરે તો કેન્સલ, કેન્સલ, મારે સમૃદ્ધ થવું છે, કેન્સલ.
મારે સમૃદ્ધ થવું છે. તો એ રીતે આપણા જીવનની અંદર લાગણીઓ ખૂબ મહત્વની છે. પોઝિટિવ લાગણી હોય તો જિંદગી પોઝિટિવ થાય, નેગેટિવ લાગણીઓનો તમારા જીવનમાં વિસ્તાર થાય તો તમારી જિંદગીની અંદર નેગેટિવિટી વધશે. નેક્સ્ટ, આગળ વધીએ. સકારાત્મક સંભાવના અને નેગેટિવ આપણે જોઈ લીધું. નેક્સ્ટ, આગળ વધીએ. અવસરો. જિંદગીની અંદર આપણે એવું કહેતા હોઈએ, મારી જિંદગીમાં જો કોઈક વાર એક મોકો મળી જાય ને તો મારે મારો બેડો પાર થઈ જાય, પરંતુ કોઈ મોકાની રાહ જોવાની જરૂર નથી. આપણા અર્ધજાગ્રત મનની અંદર એવી તાકાત પડેલી છે કે એને જો યોગ્ય આદેશો આપવામાં આવીએ તો એ આપણી આજુબાજુની અંદર મોકાઓ નિર્માણ કરી શકે છે. નેક્સ્ટ, આગળ વધીએ. શારીરિક નિર્માણ અને વૃદ્ધિ. જન્મથી માંડીને મૃત્યુ સુધીની અંદર આપણું શરીર જે વિકાસ પામી રહ્યું છે એની પાછળ જે શક્તિ કામ કરી રહી છે એ આપણા અર્ધજાગ્રત મનની શક્તિ છે. નેક્સ્ટ, દર્દ પર નિયંત્રણ. આપણને જ્યારે કોઈ પણ પ્રકારના દુખાવો શરીરની અંદર થાય છે તો કોઈ પણ પ્રકારની દવા લીધા વગર પણ એ દર્દને આપણે બીમારીનું ફોકસ કરો છો, બીમારી તરફ તમારું ધ્યાન જાય છે, બીમાર લોકોના સંપર્કમાં રહ્યો છો અને પોતાની જાતને જો સજેશ સજેશન નથી આપતા તંદુરસ્તીના, તો બીમાર બનવાના સંજોગો છે. તો આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ વધારવી કે રોગ પ્રતિકારક શક્તિ ઘટાડવી એ પણ આપણા અર્ધજાગ્રત મનની શક્તિ છે. નેક્સ્ટ, આગળ વધીએ. શક્તિનું જનરેટર. આપણા બધાની અંદર અનંત શક્તિનું જનરેટર પડેલું છે, પણ આપણે એનો ઉપયોગ કરતા જ નથી. ક્યારેક ક્યારેક એ શક્તિનો ઉપયોગ થઈ જાય છે. હું તમને એક દ્રષ્ટાંત આપું કે એક વ્યક્તિ ધીમે ધીમે હાલી રહ્યો છે પોતાની મસ્તીમાં, અને એની સાથે જે વ્યક્તિ છે એને કહે છે તું થોડું દોડવા મળે કે ન દોડવા મળે? દોડવા મળે ને. તો એ શક્તિ ક્યાંથી આવી? પેલું કૂતરું જે વાંહે કડવા ભાગ્યું અને એને કારણે અંદર જે તાકાત પડેલી હતી એને કામે લગાડી. તો એ રીતે આપણા બધાની અંદર તાકાત પડેલી છે. જે ગતિથી આપણે હાલીએ છીએ એ ગતિને આપણે વધારી શકીએ છીએ, એ શક્તિ આપણી અંદર પડી છે. ઓકે, તો એ શક્તિનું જનરેટર એ આપણા અર્ધજાગ્રત મનની શક્તિ છે. નેક્સ્ટ, ત્યાર પછી જિંદગીમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ આવે તો બીજા ઉપર આધાર રાખવા કરતા આપણી અંદરનું આપણું અર્ધજાગ્રત મન છે એની પાસે બધા જ પ્રકારની સમસ્યાનું નિવારણ કરવાની શક્તિ છે. તો આપણા કોઈ પણ પ્રોબ્લેમો સમસ્યા હોય તો એ આપણા અર્ધજાગ્રત મનને આપણે સોંપી દેવાના, તો એ એનું સોલ્યુશન લાવશે. એટલે હવે આપણે કોઈ જ્યોતિષ પાસે, પંડિત પાસે કે કોઈ ગુરુ બાપુ પાસે કે કોઈની પાસે જવાની જરૂર નથી. માત્ર અર્ધજાગ્રત મનની શક્તિ જે છે એને આપણે કઈ રીતે સોલ્યુશન આપવું એ આદેશો આપતા શીખી જઈએ તો શક્ય બને. નેક્સ્ટ, ચુંબકીય શક્તિ જિંદગીની અંદર આ સુધીની અંદર તમે જે કાંઈ મેળવ્યું છે અથવા તો ભવિષ્યમાં કાંઈ મેળવવાના છો અથવા તો દુનિયામાં જે કોઈ લોકો જે કોઈ સ્થિતિની અંદર છે એ બધા લોકોએ જાણતા કે અજાણતા આ શક્તિનો ઉપયોગ કરે છે. આપણી જિંદગીના ઘડવૈયા અને લડવૈયા આપણે ખુદ છીએ. તો આ ચુંબકીય શક્તિ છે, જે જોઈએ છે એ આપણે મેળવી શકીએ છીએ અને એ મેળવવા માટે પહેલા બે વસ્તુ કરવાની જરૂર છે. અર્ધજાગ્રત મન માને ભગવાન માત્ર બે જ સમજવાની બે જ ભાષા છે. એક છે લાગણીઓ, એક છે લાગણીઓ અને બીજું છે ચિત્રો, મનોચિંતન. તો તમારે જે જોઈએ છે એને માટે તીવ્ર ઈચ્છા શક્તિ નિર્માણ કરો, એને માટે પોઝિટિવ લાગણીઓ નિર્માણ કરો અને એને માટેનું એક ચિત્ર બનાવો અને એ ચિત્ર અર્ધજાગ્રત મન માને ભગવાન જુએ છે અને એ વસ્તુને સાકાર બનાવે છે. ઠીક છે, આગળ વધીએ, આને થોડુંક વિસ્તારથી સમજી લઈએ. આ શબરી માતા છે, ભગવાન શ્રી રામ છે. શબરી માતાનું ધ્યેય હતું મારી ઝૂંપડીએ ભગવાન આવે અને હું એને ફળ ફૂલ ફ્રૂટ ખવડાવું. શબરી માતા વર્ષોથી એકની એક જ એની તીવ્ર ઈચ્છા શક્તિ હતી, રામ મારી ઝૂંપડીએ આવે, રામ મારે આંગણે આવે, એવી એની તીવ્ર ઈચ્છા શક્તિ હતી. અને એને કારણે રોજે એ પ્રયાસ કરતી હતી, જંગલમાં જતી હતી, નવા નવા ફ્રૂટ લાવતી હતી. આજે ભગવાન નથી આવ્યા તો એક્સ્ટ્રા એની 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 શ્રદ્ધા વધી જતી હતી. આજે નથી આવ્યા તો કાલે આવશે, કાલે નથી આવ્યા તો પરમ દિવસે આવશે. એવી જે તીવ્ર ઈચ્છા શક્તિ અને એની કટ્ટર માન્યતા ભગવાન શ્રી રામ ને એમના ઝૂંપડી સુધી આવવું પડ્યું. તો આપણી જિંદગીની અંદર કંઈ પણ વસ્તુ જોઈએ છે તો એની પાછળ આપણી તડપ લાગી જવી જોઈએ. મને આ જોઈએ છે, મને આ જોઈએ છે. એને માટે પોઝિટિવ માન્યતાઓ, પોઝિટિવ લાગણીઓ અને પોઝિટિવ ચિત્રો જો જોવામાં આવે તો ભગવાન એ આપણને સાકાર કરી આપે છે. નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ, આ બે નથી ચાલુ કરો. Next, okay. હવે મેં તમને જે કીધું, ભગવાન આપણે જે વિચારીએ છીએ, જે બોલીએ છીએ, જે મહેસૂસ કરીએ છીએ એની ઉપર ભગવાન ઉપરથી માત્ર તથાસ્તુ કહે છે. આ ભાઈ છે, એ ભાઈ કહે છે હું બહુ ખુશ ખુશાલ છું, તો ભગવાન ઉપરથી શું કહે છે? ઊંચા અવાજે બોલો.
તથાસ્તુ.
આ ભાઈ એમ કહે છે કે મારી જિંદગીમાં હું ખૂબ સુખી છું, તો ભગવાન ઉપરથી શું કહે છે?
તથાસ્તુ.
નેક્સ્ટ આગળ વધીએ. આ બેન છે એ બી કહે છે કે આઈ એમ સ્માર્ટ, હું ખૂબસૂરત છું, હું આનંદિત છું. ભગવાન ઉપરથી શું કહે છે?
તથાસ્તુ.
આ બેન છે એ નેગેટિવ છે, એને ચારો પરથી બધા લોકો ત્રાસ આપે છે, હું દુખી છું, મારી સાથે બધા ખરાબ વર્તન કરે છે, મારી જિંદગીમાં ધૂળ પડી છે, બધા લોકો નાલાયક છે, હું બી નાલાયક છું. તો ભગવાન ઉપરથી શું કહે છે?
તથાસ્તુ.
નેક્સ્ટ.
તો આપણે નેક્સ્ટ આગળ વધીએ. આપણે જિંદગીમાં જે કાંઈ જોઈએ છે એ આપણી વિચાર, આપણી વાતો અને આપણી લાગણીઓ આપણા જીવનનું સર્જન કરે છે. જે લોકો ગરીબ છે એ હંમેશા ગરીબીના વિચારો કરે છે, ગરીબ લોકોના સંપર્કમાં રહે છે, ગરીબ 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 ગરીબ. જો એ ગરીબીના સતત ચિંતનમાં રહેશે તો એ એની જિંદગી ગરીબીથી કાઢશે. તમારે જો સમૃદ્ધ થવું હોય તો નેક્સ્ટ, સમૃદ્ધિના વિચાર કરો, સમૃદ્ધ લોકોના સંપર્ક વધારો, સમૃદ્ધ લોકોને માટે પોઝિટિવ બોલો. આપણે લોકો ગરીબ હોઈએ તો સમૃદ્ધ લોકોને જોઈએ ને, અરે એ બધી ભ્રષ્ટાચાર જ કરેલો છે, એ એણે કાંઈક ચીટિંગ કર્યું જ હશે તો જ પૈસા વાળો થયો છે. જ્યારે આપણે સમૃદ્ધ લોકોને માટે આવું નેગેટિવ બોલીએ છીએ ત્યારે આપણે ગરીબીને આકર્ષિત કરીએ છીએ. સમૃદ્ધ લોકો જે કોઈ હોય તે એમને માટે સન્માન, એમને માટે ભાવ, એમને માટે એટલે મતલબ એની પાસે લલ્લુ પંજુ થવાની કોઈ જરૂર નથી, આપણે એની પાસે કંઈ જોતું નથી. પણ સમૃદ્ધ લોકોને જઈને ખુશ થવાનું અને ભગવાનને પ્રાર્થના કરવાની કે એ વ્યક્તિ હજુ વધુ સમૃદ્ધ બને. જ્યારે તમે એવી પ્રાર્થના કરો છો અને તમારા રૂવાડા બેઠા થાય છે અને લાગણી તમારી જીવનમાંથી નીકળે છે તો એ બ્રહ્માંડમાં જાય છે અને ત્યાંથી ભગવાન તથાસ્તુ કહે છે અને તમારા સમૃદ્ધ બનવાના આજુબાજુની અંદર વાતાવરણ નિર્માણ થાય છે, નવા નવા મોકાઓ નિર્માણ થાય છે. તો સમૃદ્ધ બનવું હોય તો સમૃદ્ધિ તરફ પોતાનું ફોકસ રાખવું. નેક્સ્ટ, બીમાર રહેવું હોય તો આવા લોકોના વિચારો સતત કર્યા કરો. હોસ્પિટલમાં જાઓ, માંદા માણસો હોય, અરે અરે અરે, ઓ તમે તો બહુ માંદા પડી ગયા, બહુ તકલીફ છે, ઓ અમારી ઘરે માંદગી હતી, અરે અરે, આવા પ્રકારનું તમે વિચારશો તો તમે માંદગીને આકર્ષિત કરો છો. પરંતુ તમે આવું જગ્યા હોય તો તમે ત્યાં જઈને થોડી સહાનુભૂતિ અને થોડોક આત્મવિશ્વાસ એને આપીને તમે આવતા રહો. પાછી અંદરથી કેન્સલ કેન્સલ બોલવાનું, હું તંદુરસ્ત છું. હું કોઈ એમ કે કે તું તો બીમાર પડી ગઈ છે, તું બીમાર પડી રહી છો, કે તું બીમાર પડી રહ્યો હતો, તો અંદરથી બોલવાનું કેન્સલ અને કેન્સલ, ને પછી હું બોલવાનું, હું તંદુરસ્ત છું, હું વધુ ને વધુ તંદુરસ્ત છું. જો એ મેસેજ તમારા અર્ધજાગૃત મન પાસે પોઝિટિવ થશે તો જિંદગીમાં પોઝિટિવિટી આવશે. નેક્સ્ટ, આનંદિત રહેવું હોય તો આનંદિત લોકોનું જેવું વિચારો, આનંદિત રહેવાના પ્રયાસ કરો. એવું જરૂરી નથી કે દરિયાકાંઠે જઈને જ આનંદિત રહેવું. ક્યારેક બારણું બંધ કરી એમને મસ્તીથી એકલા ડાન્સ કરવા મળવાનું અને આનંદ મહેસૂસ કરવાનો. અને શરમ ન લાગતી હોય તો ગમે તે લોકોની વચ્ચે પણ આનંદ કરવાનો, ખુશ રહેવાનું. જિંદગીનો સીધો નિયમ છે, તમારે ખુશી જોવે છે તો વર્તમાનમાં ખુશી મહેસૂસ કરો. દુનિયા જાય ભાડમાં, અપને કો ખુશ રહના હૈ. Okay, negative.
Yes, next. Yes, હવે તમે ખુશ રહેવાના પ્રયાસ કરો તો ખુશ રહેશો, પરંતુ જો તમે ખુશ રહેવાના પ્રયાસ નથી કરતા તો મનનો સીધો સ્વભાવ છે નીચાણ તરફ વહેવું. ખુશી મેળવવા માટે પ્રયાસ કરવો પડશે, પરંતુ જો ખુશ રહેવાના પ્રયાસ નથી કરતા તો ઓટોમેટિક આ સ્થિતિ ઉપર જઈ શકાય છે. તો ખુશ રહેવાના પ્રયાસ કરશો? Yes or no?
Yes.
Next, આગળ વધીએ. આ છે આપણી જિંદગીની અંદર ધ્યેય હોવું જરૂરી છે. તમારી જિંદગીમાં જો કોઈ મોટું ધ્યેય નથી તો તમે કોઈની બીજાના ધ્યેયને પૂરું કરવા માટે તમારે નોકરી કરવી પડશે. તમારે કોઈના ધ્યેય માટે તમારી જિંદગી લગાવવી પડશે. જેવી રીતે અહીંયા ઉસ્તાદ ગુજરાતીમાં કહેવત છે ને, માલ ખાય મદારીને વળ ખાય વાંદરો. તો જો તમારી જિંદગીની અંદર કંઈક મોટું ગોલ હશે તો તમારા ગોલને પૂરું કરવા માટે માણસો તમને મદદ કરશે, પરંતુ તમારી જિંદગીની અંદર ગોલ કોઈ નહીં હોય તો જે કોઈ મોટા લોકો છે, મદારી લોકો છે, એ આપણી પાસેથી કાળી મજૂરી કરાવશે. એટલે કહેવતમાં માલ ખાય મદારી ને વળ ખાય વાંદરું. વળ ખાય વાંદરું ન બનવું હોય તો જિંદગીની અંદર કોઈક મોટું ગોલ બનાવો. તમે મોટું ગોલ બનાવશો તો ફોલો કરવા માટે માણસોની લાઈન લાગેલી છે. અને જો તમારી જિંદગીમાં તમે ગોલ નથી બનાવતો તો વળખાય વાંદરો, વળખાય વાંદરો, આખી જિંદગી કોઈને ત્યાં નોકરી જ કરવાની રહેશે. નેક્સ્ટ, આગળ વધીએ. ઓકે, નેક્સ્ટ, આપણે આ સમજી લીધા. નેક્સ્ટ, આ ગોલની પણ વાત થઈ ગઈ. નેક્સ્ટ, તો જિંદગીની અંદર હેલ્થ, વેલ્થ અને હેપીનેસ આ ત્રણ વસ્તુ સૌથી મહત્વની છે. તો શોર્ટ એન્ડ સ્વીટ એટલું સમજી લો. હેલ્થ જોઈએ છે, તંદુરસ્તી જોઈએ છે તો તંદુરસ્તી માટેના પ્રયાસ કરો. સમૃદ્ધિ જોઈએ છે તો સમૃદ્ધિ તરફ તમારું ફોકસ રાખો. તમારે આનંદ જોઈએ છે તો આનંદ તરફ તમારું ફોકસ રાખો. ધ્યેય બનાવો અને એને માટે સતત પ્રવૃત્તિશીલ રહો તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં આવે. નેક્સ્ટ. આભાર. અહીંયા આપણો સેમિનાર પૂરો થાય છે. તો હવે.